માડો બધે ભૂત હાથવા જાય અને અમરો માળો જાય નહીં. શું મળે હાજરી છે એણે? એટલે ભૂત તો ભલા માણસ સાધવા લાવું પણ મજા આવે ત્યારે. કાળી ચૌદસ છે ને. હું અમરા પાસે જાતો, અમરા હું કઈ જ નહીં ગયો ને. અમરા કાકા, ભુવા, એ ભુવા, ભુવા, એ હાય ભુવા, મને બિયાડો છે શું?
અલ્યા, તમે હતા?
આવો ચમ બીયો છો?
પણ લ્યા, આ તો તમે આજ તો આમ છૂટા છૂટા લઈને આયા છો સાવ.
આજે તો કાળી ચૌદસ છે એટલે છૂટો છૂટો જુએ.
નકા કામ તો આમ અંબુડો વાળી નહીં રાખતા.
અંબોડો રાખો તો પણ અત્યારે તો છૂટો હોય કે ના હોય?
હા, શું ભલા મને આમ બિયાડો છો ને?
આમાં છે કે નહીં? અલગ અલગ કોઈને ભૂતરા બેહાડવાના બાપુ.
તો તમે જેમ આમ રાતે 12-1 વાગે જવા આયા શેની?
તમે નહીં ખબર તમે તો હું કઈ જઈને જતા
એટલે ભાઈ હવે તો રાતે 12 વાગ્યા છે, હવે તો ઊંઘવો
એટલે 12 વાગે જાગવું પડે આપણે.
સમય લાગવું પડે
બધા બાપુ થાય ભૂત સાધવા.
ના હોય.
તો શું આપણી પાસે શું કર્યું?
કોણ કોણ જો?
આપણે એક હાથું સાધીને લાવો તો 12 મહિના શાંતિ.
અલ્યા પણ હું શું કહું, પણ મને તો ભાઈ બીક આવે છે.
બીક તો મને આવે છે.
તો પણ ત્યાં સાધવા તો હજી આપણે કદી સાધ્યું તો હે નહીં, નવા નવા ભૂવા છે.
અરે ભુવા તો નવા તમને બધું આવડે છે ને યાર.
પણ ભૂત ચાલતા ચા આવડે છે, બીજું તો બધું આમ ઝાડા બીજા નાખતા આવડે છે.
તો એમ જ કરવાનું શિક્ષણ.
એમ તો રાશે
નકર પછી ગૂગલનો સહારો લેશો.
પણ એમાં આવશે બધું ગૂગલમાં ચમ ચમ સાધુ
ગૂગલમાં આવે કે નથી અહીંયા લાઈન કરશે બધું હોય ન કરાય.
અહીંયા. હા, તો શું શું જુએ?
એમ હજી કાળા સૌ કર્યું છે ને, કોઈ નથી કર્યું? ભોંગળા બોંગળા તો નહીં બીજું માત્ર બી નથી કરે
ભોગલા તળ્યા ના, માતર તો નથી તળે.
એવું એમ?
હા,
તો ભોંગળો લો,
ભોગલા લ્યો ને
પૂછા ઘરને ભોંગળા હોય બીજું હોય શું આપણી પાસે?
આપણે બી શું આપણે કોઈ લોભ હોય નહીં.
હા
પણ હું શું કહું, તમે આમ બિયાતા કરતા જ નથી ને?
હા, હું સાથીનો ભાગ, હું બીયો નહીં કદી બા.
એમ ને તો રે રે એને લેવા શું શું લેશે?
લેશ પોણે લોટો લોરો એવું બધું હોય છે.
હા, એમ ત્યાં કોઈ હોમ બીજું કોઈને તો મળે તને? કોઈને તો મળે
નેઠ આવ્યા ઘેર તો બે બિયા તો.
તો હું શું કહું, આપણે બે જણ હતો અને સૌની પહેલા આપણે સાધી ના વાળા.
હા, હવની પહેલા એટલે દે આપણે છે કે નહીં ખાવાનું સારું વાળા ભૂંગળા કોઈ જુઓ તો નહીં હોય ને કે મોણ થાય ને અલગ અલગ એનું ખાવાનું લઈને આવે,
એટલે આપણે એક બાજુ ખવડાવી ના વાળા
જળબી લાવે, ફાફડા લાવે, હોય ને રે ક્રોધ વાળો ભૂત હોય કે નહીં એને અધૂરું અધૂરું ખાવાનું જોઈએ અને સારું સારું કામ કરે કે નહીં એ સારું સારું કેનું એટલે ખાય.
ના હોય. હા હા, તો હું શું કહું, આપણે એવું લાવવું છે ને સાધીન ભૂત કે આપણે 12 મહિના એ કામ કરે ને એવું.
હા હા હા, અને છે કે નહીં કોઈ જો નહીં હોય ને આપણે વાપરા કે નહીં તો પેલું જ મળે જાય ભૂસ ઉતરાળતો હોય જીરું મારું ડાયરેક્ટ ભોંળ ઠેલા.
હે હા, હોય અને લોબુ ખાવાનું નો મહિનો લે.
હા, સમજી ગયા.
હે હે હે, તો હું શું કહું, આપણે ઓલો થાળ લડો ભોંગળાનો અને પાણીનો કળશીયો અને આમ કોક લેવું પડશે ને સકુડો બી ને.
હા, લેવું પડે, નકર ખાઈ જાય બાપુ.
અલ્યા હા, તો લઈને આવ્યો એમ ને.
હેડો તમે હવે, અહીંયા તને ખબર પડે કે જેમ બાકા જગી થાય છે.
હે તો આપણે ઓતાય ભોંગળાનો થાળ મારો બેટો મોટો મિલ્યો છે.
લાવો લાવો, તમે ત્યાં મિલી હેડો. જોશે તો ખરી પાછો.
હે અલ્યા આટલો ઘણો નહીં
ભોંળ માળા કલરિંગ છે, કાલે શું કલરિંગ છે, કલરિંગ.
કલ ગયા ભાઈ ભાઈ ના જેવો ખાવા ધોળો ખાવા હોય તો ધોળો, રાતો પીળો જેવો ખાવા. હા તો મત ખા. હું શું કહું, પણ મારે બેટો આમ તો કે ભલે, બાકી મને તો બીક આવે.
મોનથી
તમે તો પાછા ગરબા નો હાલો અહીંયા.
મોચો તો મને બીક આવે છે.
હું ભૂવો છું ને તોય બીક આવે, તમે તો પાવળી છો એટલે તમને તો ના આવે બીક.
આ બીક કેમ ના આવે? બીક તો બધે ના આવે, પણ મન નહીં આવતી એમ.
તો ફોન કરશો?
કોણ કરી છે? લાવો બારી હતી, બારી માટલું છે, ક્યાં છે?
ઓય બાય બાય.
એમ કે તમારા ઘરના મારે ખબર રાખવી પડે.
ભુવા, આ મૂળોમાં સદાઈ જ ગયું ને
હા, કમ્પ્લીટ.
એમ?
હા,
પણ તો આ કોમ શું આવે મારું બેટું?
આ ભૂતાકન છે કે નહીં, આપણે મોટા મોટા કોમ કરવાના દેશ.
હા,
મારું કોમ કરશે, તારું કરાવશે.
એટલે કોમ કરી આલે,
એમને એમ સાધવા ગયા તા કોઈ?
એટલે અધરા અધરા કોમ કરે
લા તો આપણે બે ની જિંદગી સુધારી નાખો.
તો. પણ માર તો જિંદગી પહેલી તો ઘઘાણું લાવીને સુધારવી છે, ઘઘાણું લવરાવતો
એટલે પણ કાકેણો ઈ ભૂત ચેવો લાવશે ખબર? ભૂતેણ ગોતીને લાવશે તો ભૂતેણ રાખીશ
ના ભૂતે ના રાખું, મારે અધરી દુએ.
તો કઘેણો તો છે કે નહીં? પછી કરશો કોક બીજું વિચારવાનું હોય.
મારે 30 માળનો બંગલો હતો
ત્રીહ માળ
તો ભૂત તો ગમે એ કરી આલે.
પણ અલા થોડું માપે રાખવાનું હોય.
હેડો હવે આગળ હેડો, પછી વાત રેડે સવાર નવા.
હા, પછી વાત.
હા પાવળિયા, પાણીનો કરશો? અલ્યા એ
એટલે એ કોણ તમે?
જય જય બાબરા દેવ.
અલ્યા ચીબા ગયા તા?
ભૂત સાધવા ગયા તા.
હા,
હે
મેન બાબરું સાધી ના આયા તો
ના હોય. હે અહીંયા આમ કેટલા હે ભૂત બીજા?
હા, આ ભૂત છે કેટલા ત્યાં ખૂબ.
ના હોય.
આ તમે તો ભાડે નહીં.
અલ્યા એ પણ આ ભૂતો ને ન ખબર.
હા, તું શું હાવ ગોડા વેળો
આ ગમાડશે નહીં ભૂત. પણ
હે તમે આવડો ટોપલો ફરી લઈને ગયા તા?
પણ પેલો તમને કહો
આટલે નથી પૂરું પડ્યું.
હે
હોભળો હોભળો ભુવા, આટલે નથી પૂરું પડ્યું. અમારો જીવ મોગતું તું.
ના હોય.
પછી તો શું અમાર ભૂપે આમ કરી ફર્સ્ટ દિન છોટી કાપી લીધી રહી.
હા
બોલ કે હવે ભૂવો
એવો
આ કઈ?
ભૂવો કે બોલ કે હવે દીપુ છે કે નહીં?
હા
ભૂત કે બાપુ તમારી ગાય.
ના હોય.
પછી શું આમ થરથડવા માંડ્યું ભૂત તો.
અલ્યા શું તમારો ભૂવો? અમારો ભૂવો એવો ને એવો ખતરનાક છે.
હવે તમારા
એમ અમારા સામે પડે પો.
હા, સાથી ના વાઘ છે, બે બંકા રેડી ને.
અલ્યા હે હું વાત કર્યો, તમે તો જિંદગીમાં પહેલી વાર જ જાય છો.
અને અમે તો જાતી જાતી છે ને અડધા ઘેંટા થઈ ગયા.
જેટલા બાલ છે ને આ વાળ છે ને,
હા હા હા, ઈ તો વાત સાચી છે, પણ આ તલવાર બલવાર ચો છે ભુવા?
અલ્યા આ રી છોકરું સરું
અલ્યા અમારા તમે
હવે આવડા અમારે તમને એક વાત કરો, આવડી મોટી તલવાર હતી ને તલવાર, તો એ ભૂત છે કે નહીં
પાવલિયા
માથે આવતું તું માથે.
માથે આવતો હતો.
હું કહો, હવે આ તો તુવેરા લઈ ગયા. અલ્યા એ અમારે આવડી હે આવડી થોડી ઘણી થાય.
મોશોકો આ છે કે નહીં?
હવે તમે છે કે નહીં ધોતીઓ કરવા નહીં રહો અહીંયાથી.
મારી વાત સાંભળે ભુવા, તારી તલવાર હે ને, તલવાર થી ડબલ ઘણી મોટી સરી છે, એટલા અંદર છે દેવ બે ત્રણ સાધી ના વાળ.
ઓભળો ભુવા, એટલે મૂળ તમે બિયાતા જ નથી ને.
અલ્યા હે આમાં તો અમે કેટલા સાચા છે ને એ તમને ખબર નહીં હોય.
હા, એ કશો વાંધો નહીં. ના ના, વાંધો નહીં લો.
ભગવાન બાબરા દેવ તમને સહી સલામત રાખે.
હા હા, ચલે.
રેડી અમે જાઓ.
અને તમારે દેખો કોઈ એવું નથી, હવે
અલ્યા
ના ના નથી બિયાતા.
આયા નથી એવું કોણ થાય?
એ વાત કહું, વાત કહું,
હા હા, કશો વાંધો નહીં.
બાબરા ને બાની સાધી નાખવાના અમે રેડી ને.
બરોબર હોય ઈ નહીં છે કે ઓન નવી ભજન કોઈ નથી
ના, નવી ભરતી આવી
બે
ના હોય તો એ તો મારે તો નહીં ઓળખતા હોય ને ઉપર.
3 થી 4. અરે ઓગ માતાય નથી ને, ઓગ માતાય નથી
હે
અને એમાં પાછો આમ લઈને જાય.
નેઠ ઓજમાં
અમે આતી આમ જલેબી ને પેડા લઈને ગયા હતા તો તે
જલેબી.
અલ્યા અમે આમ કરે ને ભૂપો આમ તો ધડપી બેઠા થઈ રહ્યા બાબુઆ.
અલ્યા એ તમારી ખબર નહીં હોય, હું કેટલો રાદુ ગયો છું કે ને હું ખાલી આમ કરી આમ કરું કે ને તો એ વહી વહી આવી ગયો.
તમને છે ને
પણ એમ નહીં, બાપડું ખાટું દઈ મોગતું તું, ખાટું દઈ. મેં કીધું અમારું ઓયણું છે, સરી ભીડાઈ.
તો ચોટ લાવ્યો
મેં તો ફર્સ્ટ દિન તલવાર આર્યા ઓ.
તલવાર આમ ભીડાવી આમ ભૂત દોડી ગયું સેટો.
હે. પણ તમે ભૂતને ભીડાવો, મન તો મત ભીડાવો.
તાર પછી અમે ગાલ જોઈશે, તમે ભૂત કરી જાશો લાશે પછી.
પણ આ તો કેવું પડે ને મારે.
એ ભાઈ તમે આમ મોડ મત કરો.
હે દયા કરશો પી એમ કરો,
છે ને
લા તલવાર લઈને દો,
અમારે ન જોઈએ, અમારે
આ તલવાર લઈને દો.
લઈને દો, લઈને દો. ના
આ રહ્યા.
અલ્યા
ના, લઈને દો. પણ અહીંયા બાબરીયું આવે ને તો આ સારા તો મેળીને
ઓય
અલ્યા તને
કાઢી નાખશે.
પાવળિયા હવે તું છે આ છે કે નહીં
મેં
મૌન રાખો, મૌન રાખો, મૌન રાખો અમારો.
ઘણો ઘણું કહે છે કે નહીં લ્યો આપણે જરૂર તો નથી પણ તોય રાખો ભાઈ.
ખબર ના આલી રહ્યા તો પછી
આ એને ભાઈ મનમાં એવું લાગે કે તમે ન લીધી, અમે હાલતા હતા તરુવાલ.
કદાચ તમે બીયો ને તો આ તલવાર નો તલવાર
નગા હે કે નહીં?
અલ્યા લે લે લીંદા લે ભાઈ લીંદા લે.
મારી દે ને. પણ આ તો તમને વાત કરું.
હા હે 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 ના ભાઈ
ના ના ના, લો લો, લઈને દો, લઈને દો, લઈને દો,
જે જ નહીં.
અમારા બેન નોમ લેતો
લઈને દો, લઈને દો.
તો પણ અમારે બિયાવાની તો તું વાત જ ના કરીને.
ખાલી
ઓય વાત
ના ના, તમે બંકા લો.
રેડી ન બે હતા ને રેડી દો.
એક તો પેલા ગોળી ફાટે છે ને તમે તલવાર નથી લેતા, લોર નથી કે એ તો ફેચું તો જાજુ હેડો હવે તમે.
અહીંયા ન કેવલાય.
એ હારો નતો.
એ હારો ભાઈઓ,
એ રાજન દાદો
હાલો હાલો આ હાલો.
તમે દાદો દાળવે.
અમે તો હમણાં આયા ગયા.
ભગવાન બાબરા દેવ તમારી લાજ રાખે.
હે ભૂપા, મારું બધું કોઈ કોરા અંધાર પોર છે.
એ મોશો કો તો રોય મત લે.
હા
ઓને તો મોટી મોટી વાતો કરતો હતો, મો આમ ને મો તેમ ને. મો તો કહેતો હતો કે મને બીક આવે છે, તો કે ના હું નહીં બિયાતો. હવે તમે રોવા બેઠું છે,
એમ નહીં, અમારે દિવાળી આવે છે, મરાશે બરા.
કશો વાંધો નથી. આપણે હે કે નહીં તો કોઈ બલુકું આવે તો ભૂત અને તો ઘણી આમ તલામાર કર્યા કે નહીં તો ઉજવામાં રાખવાની તાકાત.
ભૂત ઉડી ગયા ને બાબુ.
એટલે આવી તો પછી થઈ પડે કોક. હે
ચલો આગે આગે ગોરખ જાગે.
અને હું શું કહું, આમ કરીને આમ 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 કાર કાઢજો કે નહીં એટલે કારમાં ના આવે.
હાજી, અચ્છા એવું એમ ને.
હા હા
ભુવા મારા બેટા હેડ્યા છે બળમાં હાથીના વાઘ તો ભાડ્યા પણ આયા હેઠા.
પણ હવે ભલે આઈડિયા, આયા ને છે કે નહીં?
હા,
આપણે જોઈ લઈએ જેટલા સાતીના વાઘ છે કે નહીં એ અત્યારે દેખી લઈએ. કોક આઈડિયા દોડાવો આપણે.
અજમાબત પડે આયા, જેમ કે મારો બેટો ઓપડા ત્રાસ સૂચી ગયા છે, અહીંયા નેઠ આયા છો સાધીન અને અહીંયા કોઈ નહીં કરે.
હા, ઈ તો ચેવા વાઘ છે ને તો જોઈ લઈએ.
હરાડે ઈદ કરો હેડો, પણ કરશે શું?
આપણે છે કે નહીં?
હા,
ઓલો પોશાક ધારણ કરા ભૂત વાળો.
તો તમે બાબરા દેવ ને હું ફાફરા દેવ, રેડી?
બસ બસ, પાછા અહીંયા દેખી લઈએ ચેટલા આમ સાતીના વાઘ છે ને એ જોઈ લઈએ.
એ વાત આમ તમારી સાચી છે, ખબર પડે.
તો આપણે લઈને આવવા રડો ભાઈ.
હા રેડી, હેડો તો.
પાવળી આયા
એ ભુવા આવે રા, આવે રા, ભડકો કરો, ભડકો.
આવે રા
હા હા,
દેવો
અધરે અધરે
ચેટલા છાતી વાળા જોઈ લો.
સોના સોના બા, બેઠો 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 થવું આવે ભુવા. હું હાળી સોપામ તો ગાડું બાકી સોપી નો સોપ સોપ સોપ.
આવા તો રોય મત, રોય મત, રોય મત.
થોડા દાડે તારા હા
એ મોશો કો ભટકા થાય છે ને મોશો.
ઓલે તો કીધું ને ભડકા થાય છે.
હે એ આમ તો તમે સાધવાનું, આમ તો તમે સાધજો તો એ થાય ને.
હે
બીજું તો આમ તો તમે સાધુ ભટકા થાય, ભટકા.
ભુવા, તમે યાર પાછો જવાનો પર નહીં શેર થાય. ઓલા બે જણા સાધીને આઈડિયા છે,
અલ્યા આને તો બધું આવડે છે, તો એ તો સાધા જ ને.
પણ હવારે ઓજી જાદુ કરશે તો આપણી વાત કોઈ છે નહીં કે તમે સાધુ શું કહેશે તો. આ તો કહે છે નર્માલ, આમ તો સાધુના ભાવ સાધુના વધ કેવા હતા.
અમે જ કે સાધી ના આવ્યા અને એ તો દેખવા આવ્યા હતા,
અરે એ છે કે નહીં, હવારે ઉજી આપણે ભાઈ ટ્રાય કરશે કે તમે ચીવી સાપ્યું, બાબરું સાપ્યું, બીજું સાપ્યું, તો જવાબ શું હાલ છે?
પણ એ તો આપણી જેડી જેડી આયા છે તો સારું. આપણે તો કે અમે તો બાબજુ સાધુઓ અને કાળો સાધુઓ બધા સાધ્યા. ઈની
હે હું શું કહું? એટલે એ તો હા શું કે એ તો જાદુ કરવાનું કહે છે તો શું કરશો? કકોડા છે કોઈ કને?
અલ્યા ઈ તો મો આવડે, બધું આવડે તો આય ના.
હવે રેવા જો, હેડો જાવું તો પડે.
પણ હું શું કહું, મો તો બિયાજ મરી ગયો મારા બાપની શોખીન બસ.
હા બંદા હે, ચાલ.
મને તો તું હરપણો લઈને આવ્યો છે,
મારા બાપ છે ભટકો છો તો ખતરનાક મારે બે
તાર તો મો મુજવાનું કરી દીધું ને તો.
મારે છે કે નહીં?
અલ્યા કોક છે હમણો.
એટલે અંધારો તો એટલે બીક આવે વધારે. ગોપા, હવે છે કે નહીં આપણે યાર સાવધાન થઈ જાય, સાવધાન.
હા અલ્યા મો તો સર ઘરેથી હેડ્યો કે નહીં, તારનો વાત નો સાવધાન જ છું.
હા, હું તો જે ઘરેથી આવ્યો તાર હું છે કે નહીં તમારા ઘરે આવીને તોય સાવધાન હતો.
મને હવે આમ થોડો થોડો વાયરો આવે કે નહીં એવું થાય છે હવે.
વાયરો આવે, માતા આવે.
કેટલો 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 છે?
આ રહ્યું લે હવે તો અંધારામાં કઈ દીધી તું.
એ હવે આપણે છે ને અહીંયા કાર બીજી વાળી અને હટ હટ સાધીને દાતો રહ્યો પાછો.
ખમા. હા બાપુ. ઓહો જી માતા આવે તો દુધરી આવે બાપુ.
વાયરો આવ્યો વાયરો.
બાયરો આ વાયરો ટાઈટ બાબા માં હળવી હળવી તમે તો ખમા ભાઈ ખમા. લ્યા હે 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 હળવું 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 એ વચ્ચે બેઠો તો નહીં ને.
પાવળિયા પાવળિયા હલવાયા.
બાપા રે કાર વાળો કાર વાળો.
હું શું કહું,
હે
હવે આ કાર બાર છે ને, કાર બારું નહીં નીકળવાનું રેડી?
ના હોય
એટલી ઘડી ન સાધી જો ને એટલી ઘડી કાર બારું નહીં નીકળવાનું હો.
બાપા રે.
ભલે શામનો શેઢાનું રોયનું હોયનું આયુષી પાયુષીનું જેટલા પણ ભૂતનો બાજી હોય એ આવી જો. કાલે સૌજીનો આ ખાવા હારું ભોંગળા તાર નહીં ભૂતન.
હે તમે તો આવડે છે એ ખાઈ જશે.
અરે હમણાં આવશે જેટલા ઊંચું ઊંચી
એ કોમણો બંધ નાખો
એ કોમણે ના ચાર બાજુ નાખવું પડે.
કેમેરા વાળો ખાય
હવે હું શું કહું, ઓછો બેસી અને થોડી વાર બેહો એટલે ભૂત આવશે કે નહીં પછી મોગશે આપણી પાસે.
ન હોય.
મને ભોંગળા આલો, મને સેવ આલો, ટમેટા આલો, આમ આમ આવે.
હા
ભૂત પાવળિયા પાવળિયા પાવળિયા. આ તો હે કે નહીં કાર મેં મારી કે નહીં કાર લાગી છે તો ટેન્શન ના લેવાનું. એ પાવળિયા એ હું શું કહું, હવે ભૂત બીજો આવે ને આ માથામાં લોજી બીજી લઈને ઉડી જાય ને એ તો આપણી રક્ષા કરે છે, રક્ષા કરે આપણી.
હા હા
કાર બારો નહીં, કાર બારો, કાર બારો, કાર બારો નહીં, કાર બારો નહીં.
હાલો આયા.
ઓછો મેચ ઓછો મેચ. શું જોઈએ તારે?
ખાવાનું લાવો.
ખાવાનું તો એટલે કાર્બોની તો હાથું ભૂત હોય ને તો કાર્બન આવતું.
આવો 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 હોય છે.
હોય એટલે આ તો ઘણા આવશે. હવે બીજું શું ખાવું છે? ભોગલ્યો
ભૂંગળો. ગોટા લાયા?
ગોટા તો ભૂલી ગયા.
તો ભૂંગળા એકલા જ છે.
એક ભૂંગળા છે.
લે તારા ભૂંગળા.
એ બાપા રે,
આવું તો બે એ ભાઈ.
એ તું હવે જાતું ને ઘણા મને હેરાન ના કરી નકા હેક નહીં તલવાર છે.
એક આલજો.
એ પાવલિયા
ભૂખ લાગી બી બીકમાં બીકમાં તો.
ઉભા રે, એક તો જો, એ તો જો. બીજું કોઈ બાકી રહી ગયું હોય તો આવી જાઓ ફટોફટ ખાવા હારું.
એ ભાઈ, હું તો મારા બાપની શોખીન નહીં આવું.
આ કાર થોડી નામ ના આવજો અગ્નિ, બીજું કોઈ પણ. એ પણ તો
બોબા બોબા,
ભૂત બાકી હોય એ આવી જાઓ, નકા હવે
એટલે જેટલા જેટલા બોલાવે જેટલા.
તો ઘણા આવશે, ઘણા આવશે.
હે ભૂંગળા કેટલા તો
એટલે એ તો આવશે, બાકી હોય એ આવી જાઓ. અરે બાપા, તો આમ તો કરે લ્યા, તું તો મારા કરતા ઘણો બીકણ છે ને.
એ ભૂંગળા.
એ તો હમણાં આવશે ને. આ તલવારનો સપોર્ટ હું શું કહું, ભૂત હેલ ના આવે અને કોઈ પણ વસ્તુ લઈને જાતું રહે કે તો પાછો ઘણો આમ હલે મલા નહીં થવાનો હો.
હે
એ તો વસ્તુ લઈને જાતું રહે હો. એક જ આ છે કે સરી અને આ તલવાર, આ બે હાથ બાનો જોનમાં બે ઓછો બે
એ
મારી ફાડી ફાડી નહીં જાતો મારું તો લેવાનું.
મારું જો એ બોબા, ભૂતે ડાન્સ કરે.
ઓવે રમે ખરી નહીં તો. હે શું ખાવું તમારે?
કોલાવેરી કોલાવેરી
જલેબી.
આ કો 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 કોલાવારી આવી, કોલાવારી
જલેબી.
ઉભા રે, ઉભા રે, હું જલેબી લાવું. જલેબી પાવલી હજુ ના આવી.
મને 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 શું ખબર?
ઉભા રે,
ફોન ના હોય.
આ તો
જલેબી. હા હા, જલેબી જેવું છે, છેતરાઈ ગયા છે. લે જલેબી.
આ અમે જાદુ બતાવ, જાદુ.
ના જાદુ નહીં, જાદુ નહીં.
અમે જાદુ બતાવ. એક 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 એક.
ના ના, અમે છે ને કળિયુગ ના ભૂત છે, સતયુગ ના નથી. છેતરાઈ યાર.
કાર છે, કાર મેલીને હમણાં આવો ને
અમે એક જાદુ, એક જાદુ, એક એક. આટલી મોટી આગ લગાવો, લગાવો.
લગાવો ને તો પાવલી કોઈ થશે નહીં.
કપાળે અમાર કોઈ.
આ તો રમકડા જેવા ભૂત છે.
મને
જા જા જા.
આગ લગાવ ભુવા.
એ આટલો ઘણો ઘણી.
દેખ, આને કરે જાદુ. હવે દેખો, તમારે પકડવા અમે, હો, અમે પકડવા આવે એક દો દો નહીં, પકડવા દાવ છે સીધા.
એ નહીં નહીં, એ વાત કો, વાત કો. આ ખાવાનું નથી તમારે?
એ અમે તીન ગણ છો, તીન તીન ગણ, તીન.
એક એક ખો એક. એટલે પણ તો તમે ખા.
એક દો.
પાવલિયા.
એ.
બાપા રે.
સર સર સર.
ભુવા બેટા બે છે ખતરનાક હો, લગભગ હવાર ઉધી કાળવા નહીં રે.
હા મરી
અને હવે તો આ બોમ્બ ફોડવાના તોય વિહમો લાગ નહીં, અહીંયા અસર ઠે દણે મિર્ચી
મારી આઈડિયા ચેવી કોમ આવે?
ખતરનાક બેટા છાતીમાં પાઈ ગઈ કે નહીં.
મપાઈજી આમ મરી પડતા હશે
મેં તો આપણા ભૂતન ઓલા ભૂંગળા ખવડાયા હતા એ વસૂલ કર્યા, પણ હું ખાઈ ગયો.
તો કઈ છે.
અહીંયા ખબર નહીં હોય કે ભૂતન તો આપણે જમાડીને મેલ્યા પાતા વહેલા વહેલા ને એક ઓલું ઓટાળ વધ્યું
પણ અહીંયા ખબર ના, અહીંયા એટલી ખબર ના પડે કે કારમાં ભૂત કદી ના આવે, દોડી ગયા આ બી કડે
હા ઓલું તો ઓટાળ વધ્યું તો એ ચેડા ખાવા આવ્યું તું જીચરું ઓપે ગયા તારે આવ્યું હોત તો જલસા હતા. હોય એ હેડો હવે આઈડિયા
ફૂટ આયરા તે ફોડ ફડાય ધીમે ધીમે પાછો
ધીમે ધીમે ધીમે. એ ઈ પેટ્રોલ મેલો છું આપણે ભબકા કર્યા એટલા ઘણા.
દે કરવા આવે.
હવે આ થાશે પર મોટો ભબકો અહીંયા મેલીને હમણાં આવો. આ છે ને આ ટેટો અહીંયા નોખવાનો. હા મોકળ ગયો
એ અમારા કાકા ઓય બે ઓય બે.
હાય શું કહો?
હા હા હા.
થાચી દે થાચી.
હે મારા મો જિંદગી બધી ભેગો નહીં આવું.
આ છે ને ભડાકા? હે હે ઉજા દેવતા છો, આ ભડાકા થયા છે શું?
આ ભૂત ભડાકા કરે છે બાપુ.
હે આ ભડાકા કરે?
હું તો નહીં આવું જિંદગી બધી તમે ભેગો.
એ આ તો તે મને હેક ને ઉજા નથી કીધા સોર વાગે સણા ઉપાડવા લઈ ગયા.
હા
આ તે મને સણા ઉપડાયા પાડે છે કે નહીં?
તણાવ પડો હતા ને આપડે.
એ પાવલિયા,
એટલે શું અમારા કાકા દિવસ છોકરા ફડા છે બે નહીં ફોડતા.
એટલે હવે કોઈ આટો ને કોણ હોય? રાજી 2 વાગે કોણ હોય?
હળગી કીધું દેખી.
હે આ તો ભયંકર લાગે.
એટલે લોટ આ લોઢાના સના જવા છે કે નહીં? હાથ થડ્યો પણ ખરાબ ભાતરા થયો હોય.
આ પાછી ભયંકર લાગે. હવે હું શું કહું, હવે ઉડવાનું રાખો, પગો ઉપર જોર રાખો ને કે હવે છે કે નહીં આ કોઈને વધારે છેલ્લે છેલ્લે નો જીવ લેવાનો પાછો ખરેખર.
આ ઝાડ ઉપાડો. હા હા હવે કોઈ ના વધારે આ રહી જીવ લેરો લેરો ખતરનાક હોય
અને આ છે ને ઘણું રિક્ષ ના લેવાય.
ના લેવરા કરીએ. એટલે ખરે ખરે ખરે.
પાવળિયા પાવળિયા લેતો રા, લેતો રા, મને લેતો પાવળિયા એમ.
બાબરું તો આપણા કાન રહી ગયો પણ દીકરા નેટ જા હાડા છાપરા છે હાડા.
લા ખૂબ. અને ઓલો અમરો તો ઢીવટો બગાડશે ભાઈ, આ ટકા ને કા બગાડ્યો પછી.
હાથ પેઢીએ યાદ કરાવી અને હાથ પેઢીએ ચોય રાય નહીં હું યાદ કરાયો. હેડો હવે આપણે જિંદગી સુધરી ગઈ, આપણે બાબરો સાજે શું હતો.
અને ઓપન કેતા હતા મેં બી હતા.
હેડો.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.